સુરત સહિત અંકલેશ્વરના જુદા જુદા પેટ્રોલ પંપ અને દુકાનોમાં જઈ ખોટી વાતોમાં ભોળવી તેઓ પાસેથી રૂપિયા લઈ ભાગી જનાર રીઢા ચોર એવા રાંદેરના અયાન ઝોલને એસઓજી પોલીસની ટીમે બાતમીના આધારે નવી કોર્ટ સામેથી ઝડપી પાડ્યો છે. જુઓ કોણ છે અયાન ઝોલ. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસઓજી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે સુરત શહેરના જુદા જુદા વિસ્તારોમાં અને અંકલેશ્વરમાં પેટ્રોલ પંપ તથા દુકાનોમાં જઈને દુકાનદારોને વાતોમાં ભોળવી તેઓ પાસેથી રૂપિયા લઈ છેતરપિંડી કરનારા રાંદેર પીપળીવાડા સ્કૂલ સામે નેમત એપાર્ટમેન્ટમાં રહેતા ઠગ અહેમદ રઝા ઉર્ફે અયાન જોલ યકીન તેલીને ઝડપી પાડ્યો છે. પોલીસે તેની પૂછપરછ કરતા રીઢાએ કબૂલાત કરી હતી કે જે વ્યક્તિઓને ટાર્ગેટ કરવાનો છે તે વ્યક્તિની દુકાન, પેટ્રોલ પંપ કે પછી ઓફિસ વગેરે જગ્યાએ જઈ પ્રથમ તેની આજુબાજુની વ્યક્તિ બાબતે માહિતીગાર થતો હતો અને બાદમાં જે વ્યક્તિ સાથે ચીટિંગ કરવાનું હોય તે વ્યક્તિઓ સાથે ખોટી વાર્તાલાપ કરી વાતોમાં ભોળવી બાદમાં દુકાનદાર અને પેટ્રોલ પંપ વાળાઓને જણાવતો કે તમારે છૂટા પૈસા જોઈએ છે તેમ પૂછી જો દુકાનદાર કે પેટ્રોલ પંપવાળા છૂટા પૈસા લેવા તૈયાર થાય તો તે વ્યક્તિ પાસેથી પૈસા લઈ વાતોમાં ભોળવી તે નજર ચૂકી ભાગી છૂટતો હતો. હાલમાં ઠગ વિરુદ્ધ સુરતના સરથાણામાં અને અંકલેશ્વરમાં ગુના નોંધવા પામ્યા છે, ત્યારે અગાઉ પણ ઠગ 14 જેટલા ગુનાઓ આચરી ચૂક્યો હોવાની કબૂલાત કરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.